તો હાલો મિત્રો, કેમ છો? મજામાં? તો બધા મિત્રો મજામાં જ છો. તો તમે અમારો કિંમતી સમય લઈને અમારો વિડીયો જોવા આવ્યા છો, કેવો લાગ્યો છે એ તમે કોમેન્ટમાં જરૂર બતાવજો. અને આજે અમારે ટેકરિયા હનુમાન દાદાએ જવાનું છે જાફરાબાદ વટીન, તો તમને દેખાડશું બધા નજારો. અને આ અમારા હિતેશભાઈ અને દિવ્યેશભાઈ પણ અમારી હારે છે. અમે ત્રણ જણા જ હોય અને અમારી શુક્રવારની મોજ, એટલે કે બહુ માહોલ શુક્રવારનો બહુ જોરદાર માહોલ છે. ચાલો બે શબ્દ બે કે.
મિત્રો, અમારા વિડીયોમાં તમે બન્યા રહેજો, કારણ કે આજે અમે તમને બધું બતાવીશું. તમે જોઈજો. દિવ્યેશભાઈ, તમે તો બોલો કંઈક.
આપણે આજે જવાનું છે ટેકરીયા હનુમાન દાદાના.
દરેક તાળીથી બોલો, તાળીથી, એમ અવાજ નહીં જાય અહીંયા કઈ.
આપણે હનુમાન દાદા જવાનું છે મિત્રો આજે. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
હા, તો દિવ્યેશભાઈ કીધું તો તમે અમારો વિડીયો પૂરેપૂરો જોઈજો. આપણે તમને સુરતી ગુજરાતીમાં કહીશું. અને પાછળનો નજારો જોવો મિત્રો, ખાલી દેખાય બતક બતક.
બતક ને બગલા ને બધું છે.
તો કાંઈ વાંધો નહીં મિત્રો, તો તમે અમારા બ્લોગમાં બન્યા રહેજો, તમને બધું દેખાડતા રહીશું. તો હાલો આગળ જોડાઈ રહેજો.
કન્ટિન્યુ બન્યા રહેજો. તો હાલો અમે જઈ.
હાલો તો.
હાલો હાલો દિવ્યેશભાઈ.
હાલો, ગાડી ચાલુ કરો. લાવું વાંકી.
તો ફાઇનલી મિત્રો, અહીંયા અત્યારે નિમક બને છે દરિયા કિનારે. આ જે કુંડ છે એ નિમકના છે, ઢીગલા પણ પડ્યા છે એ નિમકના છે. અને અમે ધીમે ધીમે ગાડી આપણી આગળ ચલાવી. જેસીબી પણ દેખાતું હોય છે. જો અહીંયા જેસીબી પડ્યું, નિમકને ઢીગલાને જેસીબીથી ભરવામાં આવે છે. આપણે ધીમે ધીમે આ બધા માણસો રહે નિમકવાળા. તો મિત્રો, હાઈવે રોડ પણ જોરદાર છે. હા, બમ્પ આવ્યો. હા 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 હા, જોરદાર રોદો લાગ્યો. તો તમે જોઈ લો મિત્રો. જો મિત્રો, અમે મોજ કરતા જઈએ. તો જો આ જાફરાબાદ આવી ગયું છે મિત્રો. નાસ્તા પાણી કરવા હોય તો અહીંયા કરી લેજો. ધીમે ધીમે આપણે તપોવન ટેકરી હનુમાન દાદાએ આગળ પોગી દઈ. તો તમે અમારા બ્લોકમાં બના રહીજો કન્ટિન્યુ. તો હાલો ધીમે ધીમે આપણે ગાડી જવા દઈશું. જો રોડ રોડ બહુ સરસ છે, તમે અહીંયા જરૂર આવો, ફરવા લાયક સ્થળ છે મિત્રો. આપણું ગાડું ધીમે ધીમે હાલ્યું જાય છે. સુરત બુરત જવું હોય તો આ બસ પડી છે, તમે જઈ શકો છો. જુઓ મિત્રો બસ. તો આ બિલ્ડિંગ જુઓ ખાલી, જાફરાબાદનું નજારો. જો જાય રિક્ષા. ઓ.
તો મિત્રો હવે નીકળવા માંડ્યા આપણે. જાફરાબાદ એક આવી ગયું, હજી એક જાફરાબાદ નાનું એવું આવશે, એ તમને દેખાડતા રહીશું. પણ તમે બ્લોકમાં તમે કન્ટિન્યુ બના રહીજો. આ બોર્ડિયું એવું છે, અહીંથી બાબરકોટ પણ જવાનું છે આપણે. એ પહેલાં તમને એક પુલ દેખાડશું. જુઓ મિત્રો, આપણે પુલ ઉપર ચડવા માટે તૈયાર છે ને આપણી ગાડી તૈયાર છે. હોડી બોડી દેખાય નહીં મિત્રો, કેમ કે દિવ્યેશભાઈના હાથ અડાવે. જો દેખાય છે હોડી. તો આપણે પુલ ઉતરીએ છીએ ધીમે ધીમે. આ જાફરાબાદ બીજું કહેવાય. નજારો તમે જોઈ લો, અહીંનો નજારો જોરદાર છે. તમે અહીંયા આવી શકો છો, કંઈ ઘટે જ નહીં, અહીંયા ફરવા લાયક સ્થળ છે. આ તો તમને ખબર જ છે મિત્રો કે માછલા હુકવવાનું છે આ. અને જે નહીં ખાતા હોય એને થોડુંક આકરું લાગશે. તો આ આપણે બાબરકોટનો રોડ જાય છે, ત્રણ કિલોમીટર આઘું છે. પેટ્રોલ બેટ્રોલ ખૂટ્યું હોય તો અહીંથી નાખતું જવું. હાલો આપણે ધીમે ધીમે હાલતા જઈએ. તો હાલો ધીમે ધીમે આપણે હાલીએ. રોડ પણ જોરદાર છે. અહીંથી તપોવન ટેકરી એટલે કે હનુમાન દાદાનું મૂર્તિ દેખાય છે, પણ તમને નહીં દેખાય, નારિયેળી આડી પડતી છે મિત્રો. તો હવે અહીંથી આપણે જોઈએ તો એક કિલોમીટર પણ આઘું નથી. તો જુઓ મિત્રો, અહીંયા બમ્પ આવ્યો, આપણે ધીમે ધીમે આપશું. જુઓ મિત્રો, તપોવન ટેકરી આ આપણું બોર્ડિયું છે. ગેટ પણ આવી ગયો છે. તપોવન ટેકરી એટલે કે હનુમાન દાદાનું મંદિર આવી ગયું. આપણે પ્રવેશ કરી જશે અંદર. અંદરનો નજારો પણ દેખાડશું, તમે બ્લોકમાં બિના રહીજો મિત્રો. જો આવું કંઈક છે નજારો આપણે જુઓ. હિતેશભાઈને કીધું આ બાજુ દેખાડો. તો જોઈ લો મિત્રો, અહીંયા નજારો છે, ફરવા લાયક સ્થળ છે. તો તમે જોતા જ રહીજો, હજી તમને ઘણું બધું દેખાડવાનું બાકી છે.
તો ફાઇનલી મિત્રો અત્યારે અમે તપોવન ટેકરી એટલે કે હનુમાન દાદાના મંદિરે પહોંચી ગયા છીએ અને તમને આગળ બે ગ્રાઉન્ડ સીન દેખાડશું બધું. તો તમે અમારા બ્લોગમાં બન્યા રહેજો અને કન્ટિન્યુ બ્લોગ જોઈજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો દિવેશભાઈ આપણે આ દેખાડી ગયો. તો મિત્રો આગળ તમને હજી દેખાડતા રહેવું, આ તો તમને ખાલી સીન દેખાડ્યું છે અને આ ટેલર દેખાડ્યું, ફિલ્મ હજી બાકી છે. તો હાલો આપણે બ્લોગમાં બિના રહીજો.
તમને બધું બતાવવાનું છે, તમે નિરાંત રાખો, અમારા વિડીયોમાં જોઈ બન્યા રહેજો.
તો જો મિત્રો, આ તમને ટેલર નાનું એવું દેખાડી દઉં છું, તો તમે કોમેન્ટમાં જરૂર બતાવજો કે એની મૂર્તિ છે. તો તમે જરૂર અમારા કોમેન્ટમાં લખી નાખજો. તો જોઈ લો મિત્રો, આપણે હનુમાન દાદાની મૂર્તિ ઊંચી પણ બહુ છે. આ મંદિર જોઈ લો, તો અહીંયા પણ મૂર્તિ છે, જોરદાર સીન આવે છે અહીંયા. ફોટા બોટા પણ પાડી શકો છો અહીંયા. જો મંદિર મિત્રો, કંઈ ઘટે જ નહીં અહીંયા. ઘટે તો જિંદગી ઘટે, બાકી ફરવાનું તમે ભૂલતા નહીં. તો આપણે હનુમાન દાદાની મૂર્તિ છે ને આપણા ફોટા પાડી લો. શનિવાર આવે એટલે આપણે મેલવા થાય સ્ટેટસ. તો તમને નજારો દેખાડી ચારેય બાજુનો કે કેવો નજારો છે. તો જોઈ લો મિત્રો, અહીંયા બેઠવા બેઠવાનું બાકડા બાકડા બધું નાખેલું છે. તો મિત્રો અમે દર્શન કરી લીધા, તો તમે પણ દર્શન કરી લો. બાકડા બાકડા જોરદાર છે મિત્રો. અહીંયા વીડિયો પણ અમે બનાવી લીધો છે. ફરતી કોર બેકગ્રાઉન્ડ દેખાડી દઈએ તમને મિત્રો.
તો ફાઇનલી મિત્રો અત્યારે તમને બેકગ્રાઉન્ડ દેખાડશું, અહીંયા કેવું સીન છે, અહીંયા બેઠવા લાયક સ્થળ છે. તો હિતેશભાઈ હાલો ને આપણે અહીંયા બેઠીએ. આ બાકડા
હા ચાલો,
બેઠવા લાયક સ્થળ છે. થાકી ગયા, ઠંડુ પાણી પીધું કે નથી પીધું હજી તમે?
મારે જે પીવાનું બાકી છે યોગેશભાઈ.
તો કઈ પીવા જવાનું છે?
બાર આગળ જઈ ઘડીક અહીંયા પોરો તો ખાઈ લેવા ગયો.
શીકુ બીકુ આવ્યા કે?
ટીપુ કાસા છે, ખાટી એમલી જો, ખાટી એમલી.
હે લે આ ટાઈમ દેખાડો દિવ્યેશભાઈ તમે.
આમ પાછળ નાળિયેરીનો બગીચો છે.
તો ફાઇનલી મિત્રો આપણે દિવ્યેશભાઈ આપણે ચીકુનું ઝાડું દેખાડી દીધું છે અને આપણે ખાઈ ટેમલીનું પણ દેખાડી દીધું છે. પણ હિતેશભાઈ આ ઝાડું એક વર્તાતું નથી મને.
હા તો બિલ્લી છે.
હા એ ઝાડું એક વર્તાતું નથી.
આ જો ને બિલ્લું પીડ્યું, આ જો બિલ્લું પીડ્યું.
હે વેલું પીડ્યું છે એટલે આનું કરવાનું હોય એમ ખાવાનું હોય કે?
હા, આ ભોળાનાથ ને બિલ્લી ચડે, પાંદડા આવે ને ભોળાનાથ નાના આથણા હોતે જ થાય.
હા આધણા થાય. તો મિત્રો જોઈ લો આ બિલ્લીનું ઝાડું અને આ બીજું. હિતેશભાઈ આને શું કહેવામાં આવે?
એને બિલ્લું
આનું કઈ થાય ખરું?
આથણું થાય, ખવાય.
ખવાય તો આનું આથણું કેવું લાગે?
આથણું સારું
હા તો દિવેશભાઈ દરેક ઝાડવું દેખાડી દીધું ને મિત્રોને. આ બધું વાંધો નહીં મિત્રો, આને આથણું પણ થાય અને ખાઈ પણ લઈજો. હાલો આગળ દેખાડજો દિવસ. અને અહીં વેલ દઈએ આપણે.
ના મેકી ગયો.
જો આ ફૂલ ઝાડ જો મિત્રો, અહીં બેઠવા લાયક બેઠવા લાયક સ્થળ છે મિત્રો. તો તમે બ્લોકમાં બિના રહેજો, આગળ વધી તમને દેખાડતા રહેજો. હજી તમને દેખાડવાનું છે તપોવન ટેકરી હનુમાન દાદાનું મંદિર, તો આગળ બના રહેજો બ્લોકમાં. હાલો હું હિતેશભાઈ, મજા આવે કે ફરવા ફરવા? ચાલો હિતેશભાઈ, તમને તરાય લાગી હતી પાણીની? તો ટાટું પાણી આપણે સેજ ફ્રીમાં મળે.
ચાલો પી લઈએ.
હા, પી લેજો. તો મિત્રો ઠંડુ પાણી, તમે પણ અહીં આવો તો જરૂર પી લેજો.
હા, એમ છે હો ઠંડુ,
ગાય લખ્યું છે ઠંડુ પીવાનું પાણી, પાણીનો બગાડ કરવો નહીં. તો મિત્રો હમ
દાંત પડે દાંત, એવું ઠંડુ છે.
તો ખોટો પાણીનો બગાડ કરવો નહીં, પીવું એટલું જ પીવાનું, બાકી બધું ઢોળી નાખવાનું.
ચા પીવો છો?
તો ફાઇનલી મિત્રો આજે તમને હનુમાન દાદાના મંદિરની અંદર દેખાડી દીધું છે કેવું સીન છે, કેવું બેઠક છે, કેવું મજા આવે અહીંયા મિત્રો. તો તમને બધો બ્લોગમાં અમે તમને દેખાડી દીધું છે. તો અમારો બ્લોગ તમને કેવો લાગ્યો હિતેશભાઈ કહી દો.
અને અમારી ચેનલમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં.
શેર તો મિત્રો જરૂર કરજો. તમને આવા બ્લોગ જોવા માટે અમે ઉતારતા જ રહેવું અને બ્લોગમાં તમે જોતા રહીજો.
કન્ટિન્યુ બન્યા રહેજો.
તો જય હનુમાન દાદા.
જય હનુમાન દાદા.